આહીર સમાજ અને ચારણ સમાજ પર વિવાદિત ટિપ્પણીને લઈ આપના ઉપાધ્યક્ષનું નિવેદન.
જય માતાજી, જય સોનલ, જય મોગલ. ચારણ દેવી શક્તિઓ અને એના દેવી પુત્ર રીતે અમે આજ ગૌરવ અનુભવીએ છીએ કે અમે ચારણ છીએ, અમે ગઢવી છીએ અને દેવી પુત્ર છીએ. અને આજ જે વિખવાદ છે એ ક્યાં આહિર સમાજનો અને ચારણ સમાજનો નથી, પણ આહિર સમાજનો એક માણસ જેનો મગજ ફરી ગયો છે, હળક્યો કૂતરો એને વળગી ગયો છે, એટલે એની ભાષા પર એને ભરોસો નથી, એની ભાષા પર એનો કંટ્રોલ નથી, ત્યારે એ સમાજમાં વિખવાદ ઊભા કરવા કોશિશ કરી રહ્યા છે. ગિરીશ આપાએ સ્પષ્ટ કીધું, અમારા સમાજના બીજા આગેવાનો વિજય ગઢવી, બીજા બધાએ સ્પષ્ટ કર્યું છે કે આપણે કાનૂનના દાયરામાં રહીને આ જે ખોટો માણસ છે એને ફિટ કરવો છે. એના માટે અમારા મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં, અંજારમાં, ગાંધીધામમાં, ભુજમાં, અમદાવાદમાં બધે અમે પોલીસ કેસ કર્યો છે. સાયબર ક્રાઇમમાં ગયા છે, એફઆઈઆર ફાળા ફાળવવા માટે અમે એપ્લિકેશન કરેલી છે. અને એ માણસ જે દોષી છે એને સો ટકા એને એને દંડ કરાવશું. એના માટે સમાજ આ માફીનામું નથી જોતો હવે એનાથી મારે કે એની જબાન છે ને, જબાન છે ને કાળી થઈ ગયેલી છે, એટલે એને તો સજા થવી જ જોઈએ. પણ સમાજ વચમાં કોઈ વિખવાદ નથી, કારણ કે મને માયાભાઈથી વાત થઈ, મારે અમરીશ ડેરથી વાત થઈ, બીજા ઘણા બધા મિત્રો આહિર સમાજના આગેવાનોથી વાત થઈ. બધાએ શું કીધું કે સાહેબ આ તો આવો શબ્દ બોલી ન શકાય, અમે તો અમે તો ચારણો અમારા મામા ભાણેજનો સંબંધો છે, અમે ક્યારે આવો સંબંધની વાત જ ન કરીએ. જેણે કર્યું છે ખોટો છે અને એ સમાજમાં ઊભા રહેવા લાયક નથી. એટલે આમાં હું મારા મિત્રોને પણ આ રિક્વેસ્ટ કરું છું, અમારા ગઢવી સમાજના આગેવાનોને કહું છું કે આપણે શાંતિથી ન્યાયના ધોરણે સો ટકા એને સજા અપાવશું. એ બધા મળીને આપણી જે આઈ શક્તિ છે, આઈ પરંપરા છે, એને હજી ઉજળો બનાવશું, હજી ઉજ્જવલ બનાવશું અને સ્થાપિત કરશું. કારણ કે આજ ખોડિયાર હોય તો આજ લેવા પટેલ સમાજ પચીસ લાખ લોકો એટલે ભેરા થાય છે કે આઈ ખોડિયાર એમની કુળદેવી છે, આઈ મોગલ, આઈ સોનલ, આઈ કરણી એ આપણી ઉજળી પરંપરા છે. એને કોઈ આંગળી ચીંધી જાય, આ તો સૂરજને આ દીવો દેખાવા જેવું કામ એણે કર્યું છે. એને ખબર નહીં દીવામાં તેલ જ નથી. આખો સમાજ એના વિરુદ્ધમાં છે, એનો સમાજ અમારો તો રહેવાનો છે, એનો સમાજ એનો સમાજ પણ આજ કહે છે કે અમારા ચારણોના સંબંધો છે કે મામા ભાણે સંબંધો છે, ક્યારે પણ વિખવાદવા ના જોઈએ અને મજબૂત રહેવા જોઈએ. એટલે હું બધાને આવેદન કરું છું અને આહ્વાન કરું છું, એના વિરુદ્ધમાં પોલીસ કેસ જ્યાં થઈ શકે બધા કરો, એના ઉપર કેસ થવું જોઈએ, એના એના પાપનો એના ઉપર એના પાપનો એ દોષી મળવો જોઈએ એને. અને આપણે આહિર સમાજ, ચારણ સમાજ, મામા ભાણીનો ભાઈચારો છે એ પણ કાયમ રહેવો જોઈએ.